સલામ દોસ્તો, હવે અમે ભચાઉ બાદ ભચાઉ તાલુકાનું જૂના કટારિયા ગામે આવ્યા છીએ અને અહીં લોકોએ અમને ઘણા બધા એમ કીધું કે આપ જૂના કટારિયા જાશો તો ત્યાં એક સૈયદ તાજુદ્દીન બાપુ છે, એમનું ઇન્ટરવ્યૂ જરૂર લેજો, કારણ કે જે વ્યક્તિ તકરીરમાં સમાજને હંમેશા ઉદ્બોધન કરતા હોય છે, સમાજને કહેતા હોય છે, હંમેશા સમાજને નસીહત આપતા હોય છે. ત્યારે અમે બાપુની તકરીર યુટ્યુબમાં સાંભળી અને અમે અહીં આવ્યા છીએ. એમના પણ સારા વિચારો છે, પરંતુ એમનો પરિચય લઈ લઈશું કે બાપુ આપનો પરિચય, અમારા જે પણ ફોલોવર છે એમને આપનો પરિચય આપશો.
મારું નામ સૈયદ તાઝ મોહમ્મદ કાદરી. હું પીર પડેલ શાહ પાગારા દરગાહનો સજાદા નસીન છું અને સાથે સાથે અત્યારે ભચાઉ તાલુકા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિનો હાલ પ્રમુખ પણ છું.
બાપુ, અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે, આપ પણ જોવો છો મીડિયામાં કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ એટલે કચ્છનો અવાજ છે. સમિતિ પ્રત્યે લોકોને ઘણી આશા છે. જ્યારે કોઈ પણ તકલીફ આવતી હોય છે સમાજની અંદર, કોઈ પણ ને પણ કંઈ પણ મુસીબત હોય છે, તો આપણે હંમેશા મુસ્લિમ સમાજ તરીકે સુન્ની હિતરક્ષક સમિતિને યાદ કરતા હોય છે. પરંતુ હવે ટૂંક જ સમયમાં જિલ્લાના પ્રમુખની વરણી થવાની છે, તો શોર્ટમાં પૂછું તો પ્રમુખ કેવા હોવો જોઈએ અને પ્રમુખને પ્રથમ શું શું કામો કરવા જોઈએ?
અલ્હમ્દુલિલ્લાહ, પહેલો તો ખાસ હું તમારું જે News eleven Gujarat તમારું ચેનલ છે અને તમારી કામગીરી છે અને તમારી જે આ કચ્છની પ્રમુખ નિમિત્તે જે તમારી ફિક્ર છે અને તમે જે પૂરા કચ્છનો દૌરો કરી રહ્યા છો તે બદલ ખૂબ ખૂબ હું તમને મુબારકબાદ પાઠવું છું. અલ્હમ્દુલિલ્લાહ, તમારી જે ન્યૂઝ ચેનલ છે એના ઘણા બધા મેં વિડીયો જોવા, એમાં સાદાતે કિરામ અને આપણા કચ્છના જેટલા પણ આપણા આગેવાનો છે બધાએ પોતાના મંતવ્ય એમાં બયાન કર્યા છે. તો ખાસ કરીને મારું એટલું જ કહેવાનું છે કે કચ્છ જિલ્લાનો જે પ્રમુખ જે આપણે નિમણૂક કરવાનો છે અને જે મુસ્લિમ હિતરક્ષક સમિતિનો જે પ્રમુખ જે બનવા જાય છે, આ સંસ્થાની જે સ્થાપના આપના મુફ્તીએ આઝમ કચ્છ હાજી અહેમદ શાહ બાવાએ કરેલી છે, તો એમની પ્રેરણા લઈ અને સાથે સાથે હું એ પણ કહું કે પ્રમુખ એવો હોવો જોઈએ કે સર્વ સમાજને સાથે લઈને ચાલ્યાવાળો હોવો જોઈએ, આર્થિક રીતે પણ પોતે બહુ સક્ષમ હોય અને જ્યારે પણ મુસ્લિમ સમાજ ઉપર કોઈ પણ એવો પ્રશ્ન આવે યા કોઈ પણ એવી તકલીફ આવે તો એ પ્રમુખ સિર્ફ તસવીરમાં નહીં પણ તકલીફમાં સમાજની સાથે ઊભો રહે એવો હોવો જોઈએ. અને સાથે સાથે એજ્યુકેશન, દીની ઇલમ અને સાથે સાથે સંવિધાન અને જે સરકારી કાયદાનું જે ઇલ્મ છે એ પણ એની સાથે એને હોવું જોઈએ કે કાયદાકીય રીતે મુસ્લિમ સમાજ માટે કેવી રીતે કામગીરી થઈ શકે એનું પણ એને જ્ઞાન હોવું જરૂરી છે.
બાબુ, ખાસ કરીને જ્યારે પણ હિતરક્ષક સમિતિના પ્રમુખ દ્વારા આહવાન કરવામાં આવે છે કે આપણે આ અધિકારી પાસે જઈ અને આવેદનપત્ર આપવાનું હોય છે, ત્યારે હાલ અમે જ્યારે સમગ્ર કચ્છ ફર્યા ત્યારે અમને એમ થયું કે ખરેખર લખપતથી કરી અને વાગડ સુધી જે લોકો આટલા દૂરથી જ્યારે આવેદનપત્ર આપવામાં જતા હોય છે, આપ પણ એક આલિમ તરીકે જતા હો છો, જ્યારે આવેદનપત્ર આપવા એક મુસ્લિમ સમાજના આમ વ્યક્તિ જતા હોય છે તો એને કેટલો વિશ્વાસ હોય છે કે આનું પરિણામ શું આવશે એ બાબતે?
જો જ્યારે જ્યારે પણ મુસ્લિમ સમાજ ઉપર કોઈ પણ એવો મુદ્દો ઉપડ્યો છે કે એવી કોઈ તકલીફો આવી છે, તો આપણે મુસ્લિમ સમાજ કાયદાનું પાલન કરતા હોઈએ છીએ અને કાયદાના પાલન નીચે આપણે આવેદનપત્ર આપતા હોઈએ છીએ. તો અત્યાર સુધી જે પણ મુસ્લિમ સમાજ તરફથી જે આવેદનપત્ર અપાયા છે, લગભગ મેં એવું જાણ્યું છે તો હજી સુધી આપણાને કોઈ રિઝલ્ટ એમાં નથી મળવું. તો હવે જે આપણે આ સંસ્થાના જે નવા પ્રમુખની નિમણૂક થાય છે, તો ખાસ કરીને એવો પ્રમુખ વજનવાળો હોવો જોઈએ અને એની એક અવાજથી પૂરો કચ્છ એક જગા ઉપર એકત્રિત થઈ જાય અને એવો પ્રમુખ હોવો જરૂરી છે કે એ અવાજ ઉપાડે અને એ જો આવેદનપત્ર આપે તો એનું આપણાને બિલકુલ રિઝલ્ટ પણ મળવું જોઈએ. ભલે આપણે કાયદાની નીચે રહીને જ આપણે કામ કરવાના છે, કેમ કે આપણા જે પૈગંબર સાહેબ છે એમની પણ હદીસ છે કે પોતાના વતનથી મોહબ્બત કરવું અને પોતાના વતનના કાયદા ઉપર અમલ કરવું એ અડધું ઈમાન છે. તો સાથે સાથે આપણે કાયદાને સાથે લઈને કામ કરીએ. પણ હવે મુસ્લિમ સમાજને એક ખાસ અપીલ કરવા માટે આપું છું કે તમામ પોતાના નિજી મામલાઓને એક તરફ મૂકી અને એક પ્લેટફોર્મ પર આવવાની જરૂરત છે. આપણે મુસ્લિમ સમાજ એક થઈ અને બિલકુલ એક અને નેક થઈ અને અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બતાયા હુઆ માર્ગ ઉપર આપણે ચાલશી તો જરૂર અલ્લાહ પાક આપને કામયાબી આપશે.
બાપુ, યુવાન એટલે સમાજનું અભિન્ન અંગ હોય છે, પરંતુ યુવાનો જ્યાં એકત્રિત થતા હોય છે, કોઈ પણ કાર્યક્રમ હોય છે, તો ખાસ કરીને મુસ્લિમ સમાજમાં વધુ એ જોવા મળે છે કે એક જ સમાજના બંને ભાઈઓ કંઈક નાનકડી વાતમાં ઝઘડો કરી નાખતા હોય છે અને એ ઝઘડાનું મોટું સ્વરૂપ લઈ લેતા હોય છે. પરંતુ એક સમય હતો કે જ્યારે કોઈ પણ ગામમાં ઝઘડો થાય કે પાસે તાલુકાના કોઈ પણ નાનકડું ગામડામાં ઝઘડો થાય તો સમાધાન કરવા માટે મોટા વ્યક્તિઓ જતા હતા, પરંતુ સમાધાનથી ક્યાંક લોકોના બે ઘર બચી જતા હતા. હાલ જે આપણે બનાવ જોઈ રહ્યા છીએ કે નાની નાની વાતમાં કેવા કેવા બનાવો બનતા હોય છે, એક છોકરાઓનો ગુસ્સા બહુ હાઈ હોય છે, તો મુફ્તી કચ્છ સાહેબે તો હંમેશા સંદેશો આપ્યો છે કે તમે શાંતિથી સુકૂનથી રહો અને જીવો અને જીવાદોની પ્રેરણાથી ચાલો, પરંતુ જે યુવાનો ગુસ્સો કરે છે, જે યુવાનો ગુસ્સાથી સમાજને નુકસાન પહોંચે છે, એમને શું કહેશો?
જો ખાસ કરીને અલ્લાહના રસૂલની એક હદીસ છે કે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમને ઇરશાદ ફરમાયું કે ગુસ્સા અક્લ કો ખા જાતા હૈ, इसलिए તુમ ગુસ્સે કો ખા જાઓ. તો ગુસ્સામાં અલ્લાહના રસૂલે કીધું છે કે ન તો કોઈથી તમે વાયદો કરો કે ન તમે કોઈ ગુસ્સામાં કોઈ ફેસલો લ્યો, કેમ કે ગુસ્સાની હાલતમાં જે પણ તમે ફેસલો લેશો અંતે એનું પરિણામ ખરાબ જ છે. એટલે અલ્લાહ પાકે તમને જે અકલે સલીમ આપી છે, તો જે પણ મસલો નૌજવાનોની સામે આવે છે તો એને ગુસ્સાની હાલતમાં નહીં પણ સમજદારીની હાલતમાં સમજી વિચારીને એના પછી એના ઉપર પગલાં લેશે અને અગર એના પછી એનું કાંઈ કામગીરી કરવામાં આવશે તો જરૂર એનું રિઝલ્ટ આપણાને મળશે.
બાપુ, જે પણ જિલ્લાના પ્રમુખ બનશે એના ઉપર સૌથી વધારે કયા કામો પર વજન મૂકવું જોઈએ અને કયા એમને પહેલાં પ્રથમ કામો કરવા જોઈએ?
આ જે સંસ્થા છે સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, આ સંસ્થાનું જે મેઇન મિનિંગ છે કે મુસ્લિમ હિતરક્ષક, તો મુસ્લિમના હિત માટે જે જે કાર્યો કરવાના થાય એ તમામ એ પ્રમુખની જવાબદારીમાં રહેશે. સાથે સાથે પ્રમુખ જે છે એ સમાજની અંદર એજ્યુકેશન અને દીની તાલીમ ઉપર અને આરોગ્ય ઉપર પણ ધ્યાન આપે અને સાથે સાથે મુસ્લિમ સમાજની અંદર જે ખરાબ આદતો છે, જે નશાની આદતો છે અને જે બીજી ઘણી બધી એવી બુરાઈઓ છે, એ બુરાઈઓને ખતમ કરી અને મુસ્લિમ સમાજને એક પ્લેટફોર્મ ઉપર લઈ આવે અને એક સીધી રાહ બતાવી અને કોમની રહેબરી કરી શકે એવો પ્રમુખ હોવો જરૂરી છે.
ખૂબ સાત સારી વાત કરી બાપુએ. અને બાપુએ એક શોર્ટ મેસેજ આપ્યો કે આગેવાન કેવો હોવો જોઈએ કે તસવીરમાં નહીં પરંતુ તકલીફમાં સાથે હોવો જોઈએ, એવા આગેવાનોની જરૂર છે. અને ખરેખર ખૂબ સારી એમને પણ મહેનત કરી છે. એમના વિસ્તારમાં મેં જોયું છે કે જે એમને મહેનત કરી અને આજે જે એમને દરગાહનું સંચાલન કરી રહ્યા છે અને ખૂબ મોટી હસ્તી હોવા છતાં ખૂબ માન અને સન્માન લોકોને આપે છે. પરંતુ લોકોને પણ મેસેજ આપી રહ્યા છે કે સમિતિના પ્રમુખ કોઈ પણ હોય એ આપણી અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ છે, આપણી સમાજનો તાજ છે, તો આપણે સૌ એમને આવકારીએ અને ઘણી આશાઓ એમના પાસે છે, તો એ જે પણ બાપુએ કહ્યું એ તમામ કામો એ કરી શકે અને મુસ્લિમ સમાજને પ્રગતિના દોર ઉપર લઈ જાય અને મુસ્લિમ સમાજ ખૂબ આગળ પ્રગતિ કરે એવી એમને દુઆ પાઠવી છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।